રતન ટાટાને કોઈ કીધેલું, બે ચાર કાર્યક્રમમાં બોલેલો આ પ્રસંગ, રતન ટાટાને કોઈ કીધેલું કે તમે કરોડો રૂપિયા કમાણા, અબજો રૂપિયા કમાણા, એના તો અબજોથી વધારે આંકડા હોય ને રતન ટાટાના તો, પણ તમારી જિંદગીમાં તમને આનંદ ક્યાં આવ્યો, તમને ખુશી ક્યાં મળી? રેડિયોના ટેલિફોન ઇન્ટરવ્યુમાં રતન ટાટાને કોઈ સવાલ કર્યો, તમને મજા ક્યાં આવી, જિંદગીમાં ખુશી ક્યાં મળી? આ દુનિયાનો ધનાઢ્ય માણસ બોલ્યો છે. હવે સાંભળજો જીવનમાં ઉતારે જેવું, કે જ્યારે મને અતિશય આનંદ આવ્યો, હું ખુશ થયો, મારા બિઝનેસમાં સફળ થયો, ત્યારે હું એશિયાનો પહેલા નંબરનો સ્ટીલનો માલિક હતો. ટાટા સ્ટીલનો પહેલા નંબરનો, આખા એશિયા ખંડનો માલિક બન્યો. એનો મને આનંદ હતો, એમાં નવાઈ નહોતી, આનંદ હતો, હરખ હતો. પણ એક દી મારો ભાઈબંધ એને મને કીધું એ કે આપણે એક એવી જગ્યાએ જવાનું છે અને એના માટે તમારે બસો વ્હીલચેર લેવાની છે. મેં તો તૈયારી કરી લીધી, બસો વ્હીલચેર લઈ લીધી. મારા ભાઈબંધને કીધું હાલો આપણે નીકળી જાય. ભાઈબંધ રતન ટાટાને કહેવામાં આવ્યું તો આવી જા, બસો વ્હીલચેર લીધી. બસો વ્હીલચેર લઈ અને રતન ટાટા પોતાના ભાઈબંધની હારે નીકળ્યો. એક એવો આશ્રમ હતો, એવી જગ્યા હતી કે ત્યાં અપંગ છોકરાઓનો ઉછેર થતો હતો, જેને પગ ન હોય, જેને હાથ ન હોય, હેન્ડીકેપ હોય આજની ભાષામાં કહું તો, જેને આગળ કઈ હાલવાની ત્રેવડ ન હોય, એ આ રતન ટાટાને લાવ્યા. ભારતનો ધનાઢ્ય માણસ આવ્યો, કોઈ દી આવેલો નહીં, ભાઈબંધ હારો હતો એટલે લઈ આવ્યો એને. રતન ટાટા આવ્યો, વાતનો સાર સાંભળજો તમે. બસો વ્હીલચેર હતી, ગાડીમાંથી વ્હીલચેર ઉતારી, બધા છોકરા જે અપંગ હતા, પગના ઢહડા કરતા હતા, હાલવાની ત્રેવડ નહોતી, એ બધાને બસો વ્હીલચેર આપી દીધી. પણ છોકરા રાજી થઈ ગયા, ગરીબના છોકરાઓ રાજી થઈ ગયા કે અમને વ્હીલચેર આપી. બધા છોકરા બેસી ગયા વ્હીલચેર ઉપર. વ્હીલચેર હાલતી થઈ એટલે છોકરા અંદરો અંદર હરખમાં આવી ગયા, દાંત કાઢવા માંડ્યા, કારણ કે હાથેથી વ્હીલચેર ફેરવે ને, રાજી થઈ ગયા છોકરા. આ દ્રશ્ય રતન ટાટાએ જોયું, વાહ હા હા. પણ ત્યાં તો પાપડનો પડદો ભીનો થઈ ગયો રતન ટાટાનો, કે જિંદગીમાં અબજો રૂપિયા કમાણો, ખરબો કમાણો, પણ કોઈ દી આવું ભલું કામ ને ન કર્યું. બસો બસો છોકરાને વ્હીલચેર આપી રાજી થઈ ગયા. ટૂંકમાં વાત કરું, બધાને મળી અને રતન ટાટા રજા લેવાની તૈયારી કરતા એમાં એક અપંગ છોકરો જેના બે પગ હતા જ નહીં, પગના હાથના ઢહડા કરતો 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 રતન ટાટાનો જમણો પગ ઝાલી લીધો એને. એટલે રતન ટાટાને એમ થયું આને કંઈક મારી આગળથી અપેક્ષા હશે, કંઈક લેવું હશે. એને કીધું બોલ, તું કઈ મોટામાંથી આપી દઉં. છોકરો કઈ બોલ્યો નહીં, અપંગ હતો, પગ હતા ને, આમ જોઈ પગ ચાલી લીધો. ટગર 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 રતન ટાટા સામું જોતો હતો, એનો ચહેરો જોતો રતન ટાટાનો. હવે સાંભળજો, ગરીબની દુઆ ક્યાં લઈ જાય. બીજી વાર કીધું માગી લે, હું રતન ટાટા છું. પછી એને કીધું કે તું માગી આપી દો, રતન ટાટા છું, માગી લે આપી દઉં. તેથી ગરીબનો છોકરો પગ નહોતા જેની આગળ, એને પગ પકડી અને રતન ટાટાને એટલું કીધું કે તમારો ચહેરો શું કામ જોઉં છું ખબર છે? એ કે ના.
કે પૈસા માટે નહીં, તમે વ્હીલચેર આપી દીધી, તમે મને બીજું કાંઈક આપ્યું એની માટે નહીં. અમે બસો છોકરાએ તમને આભાર કીધો, thanks બોલ્યા, તમને આભાર કીધો, તમારો ખૂબ ખૂબ આભાર. અમારે પગ નહોતા, જો તમે વ્હીલચેર ન આપ્યું હોત તો અમે ઢહડા કરતા હોત, પણ પગ જાયલો એનું કારણ તમે સાંભળી લો, રૂપિયા માટે કે નહીં, બીજી કોઈ અપેક્ષા, બીજી કોઈ એક્સપેક્ટેશન નથી. તો કે તમારો પગ અને તમારો ચહેરો એટલા માટે હું જોઉં છું પગ જાલીને કે આજથી મર્યા પછી તમે હરગના દરવાજે હામાં મળશો. સાંભળો, હરગ તો રતન ટાટાને ન્યા મળી ગયું. આજથી મર્યા પછી, દુનિયા મેલ્યા પછી તમે મને હરગના દરવાજે હામાં મળો, તેથી તમારો ચહેરો હું ભૂલી ન જાવ ને એટલા માટે હું જોયા કરું છું. તેથી મારે તમને બીજી વાર આભાર બોલવો છે યાર. એક વાર તો મેં તમને thanks બોલી દીધું, પણ બીજી વાર જેથી હરગના દરવાજે હામાં મળો ને તેથી હું આભાર બોલીશ કે અમારા ગરીબનું કોઈ નહોતું, અમે પગના ઢહડા કરતા ને તમે અમને આપ્યું. અને તેથી રતન ટાટાએ એના ઇન્ટરવ્યુમાં તો કીધું, એનો આર્ટિકલ મેં વાંચ્યો, એમાં એને લખ્યું કે જીવનમાં કરોડો રૂપિયા કમાઓ, જીવનમાં અબજો રૂપિયા કમાઓ, જીવનમાં ખરબો રૂપિયા તમે કમાઓ, પણ સાહેબ સમય આવે ને તેથી આ બધું મૂકી અને તમારા શરીરના, તમારા પોતાના કલ્યાણ માટે કોકનું ભલું કરજો તો દ્વારકા વાળો રાજી રહેશે યાર. નકરા તમારા બંગલા ને તમારી ગાડીઓ ને તમારું બધું એમાં ને એમાં જિંદગી કંઈક પૂરી ન થઈ જાય. જગતનું કલ્યાણ કરવાનું ચૂકતા નહીં. આવું એક દુનિયાનો ધનાઢ્ય માણસ રતન ટાટા શીખવાડીને જાય છે. અને એને એમ કીધું એના ભાઈબંધને કે તારા જેવો ભાઈબંધ જો મારી આગળ ન હોત ને તો મારો દ્રષ્ટિકોણ ન ફરત યાર, તારા જેવા મિત્રની જરૂર છે.